તળાજા તાલુકાના રાતાખડા નજીકના વિસ્તારમાં પવનચક્કી અડફેટે એક બાજ નામના પક્ષીનું મોત થતાં જીવદયા પ્રેમીમાં રોષ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં મોટા પ્રમાણમાં પવનચક્કીઓ ઊભી કરી દેવામાં આવી છે, જેમાં વારંવાર વિવિધ પ્રકારના પક્ષીઓના મોત થતા હોવાનો બનાવ બને છે. ત્યારે આજે બપોરે સાડા બાર કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના રાતાખડા ગામ નજીકના વિસ્તારમાં આવેલ પવનચક્કી અડફેટે એક બાજુ નામના પક્ષીનું એક બાજ નામના પક્ષીનું મોત થયું હતું. ભરતભાઈ મેર નામના ખેડૂત પાસેથી જાણવા મળતી માહિતી મુજબ એકસો પચીસ નંબરની પવનચક્કીના અડફેટે બાજનું મોત થયું હતું અને અગાઉ પણ આવા મોટા પક્ષીઓના મોત થયા હતા અને તે સમયે ફોરેસ્ટ વિભાગમાં પણ જાણ કરવામાં આવેલ હોવાનું તેઓએ જણાવ્યું. હાલમાં આ બાજ નામના પક્ષીનું મોત થતાં જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ ગઈ છે.